વિકાસશીલ ગુજરાતના ઘણા બધા કાર્યક્રમો છે, તો આ જ કાર્યક્રમોની વાત કરીએ તો વિકાસશીલ ગુજરાતના અને દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. તો વિકાસશીલ પોકળ દાવાઓ સાબિત થાય, ભાજપ શાસિત નગરપાલિકા સામે રહીશોને ભારે ગુસ્સો છે. તો આ સાથે વિકાસશીલ ગુજરાતના બણગા ફૂંકનાર નેતાઓ રાધનપુર શહેરમાં જઈને જુએ તો ખબર પડે કે અહીં વિકાસનું કેવી રીતે ગળું મરડી દેવામાં આવ્યું છે. તો પાટણના રાધનપુરમાં વિકાસશીલ ગુજરાતની વાતો વચ્ચે વિકાસના નામે અહીં રાધનપુર શહેરમાં ખખડધજ રોડ રસ્તાઓ અને શહેરમાં ઉભરાતી ગટરોના ખુલ્લા ઢાંકણાઓને ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય, રહીશોને ખબબતી ગંદકીથી રોગચાળો ફાટી નીકળવાની ચિંતા. વિકાસના વિકાસશીલના ઘણા બધા કાર્યક્રમો થતા હોય છે અને આ સાથે જ્યારે વિકાસશીલ ગુજરાતની વાત કરીએ તો ત્યારે હાલ દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. નેતાઓ રાધનપુરમાં જઈને જોવે તો આ ખબર પડે કે વિકાસ કેવી રીતે થાય છે અને તેનું ગરડું મરડી દેવામાં આવ્યું છે. વિકાસનું બધા લોકો તકલીફોમાં મુકાયા છે. ભાજપ શાસિત નગરપાલિકા સામે રહીશોમાં ભારે આક્રોશ છે. વરસાદ વરસે છે ત્યારે સ્થિતિની વાત કરવામાં આવે તો રાધનપુર શહેરમાં રોડ રસ્તાની સ્થિતિઓ દયનીય જોવા મળી છે. રાધનપુર શહેર હોય કે પછી હાઈવે હોય કે પછી સામાન્ય રસ્તા, તમામ સ્થિતિ કથળેલી અને પાટણ જિલ્લામાં હાલ અનેક રસ્તાઓની કફોડી હાલત છે. તો જ્યારે રાધનપુરની મુખ્ય બજારોના રસ્તાઓ કેવી રીતે તેને સુરક્ષિત કરવામાં આવે તેની પણ માંગ ઉઠી છે. અને આ વખત દર વખતની જેમ આ વખતે પણ થોડો વરસાદ પડતાની સાથે જ રસ્તાઓ પર ખાડા પડવા, ડામરો ફાટી જાય છે. આ હલકી ગુણવત્તાના ડામરો રોડ રસ્તા સરકાર દ્વારા બનાવવામાં આવે છે.
રાધનપુરની અંદર વીજ કચેરીઓ આવેલી છે, જો કે તાલુકા પંચાયત છે, સરકારી સિવિલ છે, પછી કલેક્ટરનું નિવાસસ્થાન છે, પોલીસ કચેરી આવેલ છે, ડીએસપી કચેરી આવેલ છે. વારંવાર અને અધિકારીઓ લોકો આજે ફરે છે, હાલતા ચાલતા હોય છે, રસ્તામાં ખાડા છે, દોઢ પગ સુધી જે દોઢ દોઢ ફૂટ સુધી ખાડા પડેલા છે, એ હાલતા હાલતા એ એમની ગાડીઓ ચાલતી, એમને કોઈ ખ્યાલ આવતો નથી. અને રાધનપુર ભાજપની નગરપાલિકાની બોડી હોવા છતાં આજ સુધી કોઈ પણ વિકાસ થયો નથી. નગરપાલિકાની બહુમતી હોવા છતાં કોઈ વિકાસ થયો નથી. વારંવાર લોકોને રજૂઆત કરવા છતાં પણ હજી કોઈ પરિસ્થિતિ ગંભીર છે, કોઈ એનો આજ સુધી નિકાલ કોઈ આવ્યો નથી. તો આ તંત્રને જાગવું પડે અને આ તંત્રને કોક જાગીને આ રાધનપુરની નગરી, જે રાધનપુર જે નગરી છે એને નગરી નગર નગરમાંથી નગરી બનાવવા માટે આ લોકો નહીં જાગે તો વાતો જ કરે છે. જીતા પછી બોસ થઈ જવાનું, રાજા થઈને બેસી જવાનું, ત્યાં બેઠા બેઠા મજા કરે, કોઈને રસ નથી. એટલે વારંવાર અમે રજૂઆત કરવા છતાં આ લોકો અમારો હવે અમે મીડિયાના માધ્યમથી એવું કહીએ છીએ કે જાગો, તમને લોકો ખૂબ ખૂબ વોટ આલે, તમને જીતાડ્યા છે, એના માટે કોંક કરી અને આ પબ્લિકની સેવા કરો. હવે મસાલ રોડ પર અત્યારે એવી પરિસ્થિતિ છે કે અત્યારે ગાડી બે રાધનપુરની અંદર વીજ કચેરીઓ આવેલી છે, જો કે તાલુકા પંચાયત.
વડોદરાના.